જય ભવાની. હમણાં જ એસપીના સાંસદ એવા સુમને જે રાણા સાંગા વિશે જે અભદ્ર ટિપ્પણી કરેલી છે, એ ટિપ્પણીને અમે તદ્દન વખોડી કાઢીએ છીએ. રાજકોટ રાજપૂત સમાજ તદ્દન વખોડી કાઢે છે. એમને ખબર જ નથી કે રાણા સાંગાજી કોણ હતા. બાપા રાવલના વંશજ અને જેમને પૂરી પેઢી હિન્દુસ્તાન ભારતને બચાવવા માટે જે પૂરી પેઢી એમને પોતાની હિન્દુસ્તાન માટે આપેલી છે, એમના વંશજ, બાપા રાવલના વંશજ એવા રાણા સાંગા વિશે જાણતા જ નથી. અમે સુમનને કહેવા માંગીએ છીએ કે જે ભારતનું લોકતાંત્રિક મંદિર છે, એ મંદિરમાં જે એમને અભદ્ર ટિપ્પણી કરેલી છે એ એમને ભોગવવું પડશે. અને ક્યારે પણ નહીં ખાલી રાજપૂત સમાજ પણ આખો હિન્દુ સમાજ એમને ક્યારેય માફ નહીં કરે અને આવતા સમયમાં એમને એમનું જે કંઈ અભદ્ર ટિપ્પણી કરેલી છે એનું પરિણામ ભોગવવું જ પડશે. જય ભવાની. એમને જ્યારે સાંસદ, એ રાજ્યસભાના સાંસદ છે, જ્યારે સંસદમાં એમને આ ટિપ્પણી કરેલી હતી અને એ ટિપ્પણી જે અભદ્ર કરેલી હતી એ પૂરા સાંસદનો વિડીયો પણ છે અને એ જે વિડીયો છે એ ઘણી બધી જગ્યાએ વાયરલ પણ થયેલો છે. તો એ જે શબ્દ બોલેલા છે એ શબ્દ હું બોલી શકું એમ નથી, કારણ કે બાપા રાવલના જે વંશજ છે એવા રાણા સાંગા, એમના વિશે કહેલું છે, જ્યારે એ હિન્દુ સમ્રાટ કહેવાય છે, એમના વિશે જ્યારે પણ કોઈ પણ શબ્દ અભદ્ર બોલવામાં આવે છે ત્યારે કોઈ પણ જગ્યાએ હિન્દુ સમાજ એને માફ કરી નહીં શકે અને જે હિન્દુ સમાજ છે એમને આવનારી ગમે ત્યારે આવનારા સમયમાં એમને એ ભોગવવું જ પડશે.
બાપુ, વિડીયોનું તો બહુ કે આ વિડીયો નહીં પણ અન્ય પણ વિડીયો વાયરલ થયા છે, જેમ કે સ્વામિનારાયણ સંપ્રદાય માટે ઘણા બધા જે વિડીયો વાયરલ કરે છે એને આપ શું કહેશો?
જ્યારે કોઈ પણ બીજા હિન્દુ સમાજના સનાતન ધર્મના કોઈ ક્યારે કોઈ પણ ડાળ કાંઈ પણ જ્યારે સનાતન ધર્મ ઉપર જ્યારે કોઈ પણ ટિપ્પણી કરે છે ત્યારે એ જે સમયે જ્યારે જવાબ આપવાનો છે ત્યારે આપશું. પણ આજનો સમય અમારો, આજનો ટાઈમ અમારો જે અમે આ પ્રોગ્રામ ગોઠવેલો છે એ જે એસપીના સાંસદ જે છે સુમન, એ સુમન વિશે જ છે. તો આજે હું એમાં વધારે નહીં કહી શકું, કારણ કે અમે જે પ્રોગ્રામ છે આ પ્રોગ્રામ જ છે. તમે જ્યારે જે સ્વામિનારાયણ સંપ્રદાય વિશે વાત કરો છો એ સ્વામિનારાયણ સંપ્રદાય વિશે પણ ક્યારેક જરૂર પડે ત્યારે અમે એમાં પણ સનાતન ધર્મની રક્ષા માટે અમે જરૂર આગળ આવશું અને સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ સંતો જે ખોટી જગ્યાએ બોલે છે એમને અમે વાત કરી અને આ પૂરું કરશું, કારણ કે જે અંતે તો એ ગમે તેમ છે સનાતન ધર્મની ડાળ છે અને જ્યારે સનાતન ધર્મમાં જ જ્યારે ફાટા પડે ત્યારે ખરેખર સનાતન ધર્મને નુકસાન છે. જય ભવાની. હમણાં જ એસપીના સાંસદ એવા સુમને જે રાણા સાંગા વિશે જે અભદ્ર ટિપ્પણી કરેલી છે એ ટિપ્પણીને અમે તદ્દન વખોડી કાઢીએ છીએ. રાજકોટ રાજપૂત સમાજ તદ્દન વખોડી કાઢે છે. એમને ખબર જ નથી કે રાણા સાંગાજી કોણ હતા. બાપા રાવલના વંશજ અને જેમને પૂરી પેઢી હિન્દુસ્તાન ભારતને બચાવવા માટે જે પૂરી પેઢી એમને પોતાની હિન્દુસ્તાન માટે આપેલી છે, એમના વંશજ, બાપા રાવલના વંશજ એવા રાણા સાંગા વિશે જાણતા જ નથી. અમે સુમનને કહેવા માંગીએ છીએ કે જે ભારતનું લોકતાંત્રિક મંદિર છે એ મંદિરમાં જે એમને અભદ્ર ટિપ્પણી કરેલી છે એ એમને ભોગવવું પડશે અને ક્યારે પણ નહીં.